હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. ને જો આજે રવિવાર છે ને હું જીગર પાછા નીકળી પડ્યા છે થાન જવા માટે. હા જીગર?
હમ ગુડ મોર્નિંગ બધાને. હાલો થાન,
હમ થાન જઈએ છે એટલે રોકાવા નથી જતા, પણ અમારે થોડુંક કામ છે. શું કામ છે તમને આજે દેખાડશું. એને કામ છે એટલે કામ પતાવીને બધી વસ્તુ લઈને તરત રિટર્ન થવાનું છે. એટલે કદાચ બપોર સાંજે તો અમે પાછા આવી જઈશું, સાંજ સુધી રોકાશું, પાછા અહીંયા બે ફૈબા રહે છે અહીંયા જઈશું, એટલે થોડોક ટાઈમ નીકળી જાય છે. અને નીકળી પડ્યા છે ને હજી સુરેન્દ્રનગરની બહાર નથી નીકળ્યા અમે, બે કલાક જેવું થશે પહોંચતા.
રાજકોટ બાયપાસ.
રાજકોટ બાયપાસ છીએ. આમ તો વહેલા પહોંચી જવાય, પણ મારા જીગરનું પાછું ડ્રાઇવિંગ ધીમું ને કા.
ધીમે ધીમે ચાલવાનું, ગમે એ તમારું ઉતાવળ હોય ને, જેટલું સ્લો વાહન તમારું ચાલે ને એટલે તમારે સેફટી, અને જેટલું સ્પીડમાં વાહન ચાલે એટલું જોખમ.
હમ હા, એટલે ધીમે ધીમે ગાડી ચાલશે અને ધીમે ધીમે પહોંચશું. અમારે કઈ ઉતાવળ છે નહીં પહોંચવાની.
મારે ઇમરજન્સી કામ હોય, ગમે એવું કામ હોય ને, તો એ વાહન તો ધીમું જ ચલાવવાનું.
હમ
એ ઇમરજન્સી કામમાં આપણું કંઈક થઈ જાય પાછું, એટલે કામ ઊભું ને ઊભું રહે.
હમ
એટલે જે લોકો જોવે છે એ બધા તે વાહન ધીમે જ ચલાવવું, કેમ કે આ આ આ વાહન કહેવાય, આને તમે જેટલું લેવર આપો ને એટલી હાલી જાય.
બહુ સ્પીડ રાખવી.
એને ન ખબર પડે જેટલું ચલાવો, ખબર આપણે પાડવાની કે કેટલું ચલાવવું એમ.
હમ હમ થાન જઈને મળીએ તમને.
એ તો હાલું જ જાય વાહન.
તો અમે સુરેન્દ્રનગરની બહાર નીકળી ગયા અને સામે ઘોડા ગાડી હાલી આવે. જો આ ઘોડા ગાડી, અને ઘોડા ગાડી આવે એટલે આપણે શું લેવા રાખીએ જીગર?
ઘણા ટાઈમે ઘોડો જોયો ને આ વિડીયોમાં લેવા હારે ઘણા ટાઈમે ઘોડા જોયા,
હા,
ઘોડા ગાડી ઘણા ટાઈમ.
જો ઘોડા ગાડી હાલી આવે ને એને ઊભી રાખવાની છે આપણે. એને હાથ તો ઊંચો કરો. આવ્યો ને ઘોડો, મારતું નહીં બાપા.
શું આનું
પાણી ઘરના મેન દરવાજે લગાવી દીધું.
શું દેવા?
ઘોડા માટે
સાચી છે
આ શું હોય? આ લોખંડ હોય?
એ ઘોડાની નાળ તો બરાબર, પણ સાચી છે એ કેમ ખબર પડે?
એક મને આમાં બહુ નથી ખબર પડતી.
પણ આ સાચી છે કેમ ખબર પડે?
ઘોડો ઓરિજિનલ બેન સામો ઊભો છે.
કેટલા પૈસા?
એટલે કેટલા પણ
પાંચ કિલો ચણા, પાંચ કિલો
કેટલા પૈસા?
જો ચણા ગોળના બેનને ખબર હોય, ચણા ગોળ દેવાના,
શું કહે છે?
હા,
ચણા ગોળના દેવાના ઘોડા માટે.
સાતસો સાતસો રૂપિયા.
પણ આ સાચી છે કે ખોટી મને ન ખબર પડે આમાં. આ ખબર કેવી રીતના પડે સાચી છે ખોટી?
પગ દેખાડો તો નહીં ભાઈ.
આગળ આ મારતું નથી ને?
એને નીચે લગાડે. ઓનલાઈન થાય?
કેમ થાય? કેમ રોકડા આપો, રોકડા આપી દો. પેલા ગોળા પડજો ચેક પટી નકર.
છૂટા હોય તો છૂટા આપી દો.
ના, ઓનલાઈન કરતો. હાલો રીટા, જઈશું ને.
હા,
ચેનલ સબસ્ક્રાઇબ કરાવજો અમારી. તમારું બે ત્રણ દી પછી કદાચ આવશે.
એને આંખો બંધ કરતી હતી, જોયું છે કે? આપણને પણ કોકનું કોક મળી રહે. તો આ જો ઘોડાની નાળ અમે લઈ લીધી છે. હવે ઓરિજિનલ છે કે શું છે એ ઘરે જઈને ખબર પડે, કેમ કે મને જીગરને ખબર નથી પડતી, મમ્મીને કદાચ ખબર પડે તો જોઈએ. કા તમને શું લાગે જીગર, ઓરિજિનલ હશે?
હમ મને બહુ આમાં આઈડિયો નથી આવતો, શું હોય શું નહીં ખબર ન પડે.
હમ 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 જોકે બહુ મોટી છે એટલે ખબર નહીં, પણ હવે સામેથી આપણને મળી ગઈ છે, એમને દેખાડી સામેથી અમે અહીંયા નીકળ્યા એટલા માટે લઈ લીધી છે.
રીટા, બધો ગાભો પડ્યો. હા, એમને આમ દેખાડી સામેથી.
કા
હમ
તો જો થાનમાં અમે એન્ટર થઈ ગયા છે ને પાણી જો ભર્યું હોય, તલાવ ભર્યું હોય એવું લાગે. આ રોડ છે,
હા, તળાવ નથી.
તલાવ નથી, રોડ છે. અને પાણી જો ભર્યું હોય, આ વરસાદ બહુ આવ્યો ને બે દિવસ, એનું પાણી છે. સમજો કે તમને રોડ દેખાય તો પૈસા પાછા. ઓલે રિક્ષાના ટાયર અડધા ડૂબી ગયા છે.
ઓલો ભાઈબંધને બંધાઈ પડ્યું જો.
બા જો એનું બાઈક બંધ પડ્યું. આમ તો જો આટલો બધો વરસાદ આવ્યો છે જીગર.
હમ
હમ ને ભાઈનું બાઈક બંધ પડી ગયું છે એકનું, અને તલાવ ભર્યું છે જો. તો જો ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છે ને જો કચરો પડ્યો એ ફળિયામાં. ક્યાં જીગર?
હા, પહોંચ્યા, પણ આપણે તો જો આવું નવું તો એમ બંધ હોય એટલે એમ.
હમ બંધ હોય ને હજી થોડોક ટાઈમ થયો ને, વરસાદ થયો ને હજી થોડોક ટાઈમ થયો ને એટલે આ ફળિયામાં કચરો ઓછો છે.
પાછો વરસાદ થયો ને.
અને અહીંયા તો સારું ક્લીન છે, પણ તોય આપણે કચરા કરી નાખશું, કચરો કાઢી નાખીએ અને જોઈએ હવે. અને જે વસ્તુ લેવાની છે એ લઈ લઈએ.
લો, અમે પહોંચી ગયા ઘરે થાન. અને અહીંયા જો રીટા હાવણી લઈ લીધી છે અને સાફ સફાઈ અભિયાન હાથ ધર્યું છે. શું રીટા?
અમારે તો સુરેન્દ્રનગર હોય, થાન હોય, આ તો રહેવાનું જ તે.
હા, હમ અહીંયા જાય તો અહીંયા હમું નમું, અહીંયા આવે તો અહીંયા હમું નમું.
આની કરતા છોકરા હોય સારું.
હમ હમ
છોકરાને કઈ કરવું તો નહીં. અને અમે ત્યાં જઈએ તો હાવણી હાથમાં વાસણ, અહીંયા એવી તો અહીંયા હાવણી હાથમાં.
હમ હમ
અને છોકરાને કેવા જલસા,
એ અમારે તો જામો જામો હે, કાંઈ નહીં.
કઈ નહીં કરવાનું. અને અમે ગમે એવા થાક્યા હોય.
હમ રીટા, આ બધું ખોલવું નથી હો, આમનામ જ રાખવું નહીં.
તો જો કચરાને એવું તો થઈ ગયું છે ને, અમે ઢાંકીને ગયા હતા, અહીંયા પ્લાસ્ટિક ઢાંકીને ગયા હતા, એટલે બેડ નહીં કાંઈ બગડે નહીં એટલા માટે.
ધૂળ ધૂળ ન થાય ને એટલે.
હમ અને હવે આ પ્લાસ્ટિક કાઢી લઈએ આપણે. અને અમે તમને કીધું હતું ને કે શું લેવા જઈએ છીએ, થાન જઈને કહેશું એમ તો જીગર કહી દો આપણે શું લેવા આવ્યા છે.
આપણે નવરાત્રી આવે છે ને, તો નવા કપડાં ને બધું અહીંયા પડ્યું એટલે લેવા આવ્યા છે.
હમ હમ અમે પંદર દી પહેલા આવ્યા હતા પણ યાદ ન આવ્યું, એટલે અત્યારે આંટો કર્યો છે.
હમ
નવરાત્રીના કપડાં અહીંયા પડ્યા છે ને લેવા માટે.
એટલે તને એ બાને કીધું સાફ સફાઈ થોડુંક થઈ જાય બે એવા.
હમ એટલા માટે આવ્યા છે. ને પ્લાસ્ટિક કાઢી નાખ્યું ને હવે આપણે બેડમાંથી લેવાની છે વસ્તુ. એટલે મારું સાડી ને ચોલી ને એવું બધું છે, જોઈ લઈએ શું લેવાનું છે એટલે લઈ લઈએ. થઈ છે તમારે એકથી ઊંચું?
ના, બે જણા જોઈશું, ગાડલો પકડવો પડશે ને.
તો કોકને બોલાવવા પડશે ને.
ના, આપણે બે છે ને, એને પૂછ કરી ના ઘડી.
તો
જો આમ નામ કરું તો
આમાંથી લેવાનું છે. જો આ રહ્યું મારા કપડાની બધું.
જો તો
કૌશિકભાઈને બોલાવા છે?
ના ના કાઢું
હે, હવે હું જોઉં પછી મને ખબર પડે તમારે પકડવું કે જોવું એવું થાય ને.
ના, એટલે આ લેવું હોય ને તો કાઢવું પડે.
હા જોવો તો એમાં શું છે જોઈ લો.
પછી આ ખોલું,
એમાં એમાં કદાચ હશે સાડીને બધું.
આ ગાડલો આમ થઈ જાય નો ભાંગે.
ન થાય ભાંગી જાય. જીગર જો પડ્યું ને તો વાગી બાગી જાય, રેવા દો ને, એવો સાહસ ન કરાય. જો હું પકડું, ઉપર ચડી જાઉં. લ્યો મૂકી દો, મૂકી દો તમે મૂકી દો બસ.
મોબાઈલ સામે મૂકી દે સ્ટેન્ડમાં.
એમાં જુઓ તો શું છે. હા રહ્યું જો મારી ચોલી ને બધું. આ મારી ચોલી આવી લઈ લ્યો.
હા લેવાનું.
સાડી છે કે ચોલી?
હા શું
એ ચોલી ઓલી સાડી પણ એ સાડી નથી લેવાની. હજી નીચે જોવો તો. હા એ સાડી લેવાની જો.
ના લો એક સાડી.
હા હજી ઓલી સાઈડ જોવો તો અહીંયા
ક્યાં શું
એ ડ્રેસ છે, એ નથી લેવાનો.
એ
આ સાડી છે, એ નહીં, એ ચોલી છે. એ એક ચોલી લેવી હોય તો લઈ લ્યો. અને નીચે ઓરેન્જ સાડી રહી ને એ લઈ લ્યો.
ના
હા, એ અને હજી એક સાડી એ છે. એવું લેતા હતા ને એમાં ગરમ કપડે મળી ગયા છે શિયાળાના. હવે ઠંડી અમથી પડશે તો આ લઈ લઈ, નહીં તો આની હાટું પાછો ધક્કો થાય. એટલે આ લઈ લઈએ. જો આપણે સ્વેટર છે મારા બધા.
આખું લેવાનું.
હા, આખું જ લઈ લઈએ. આ રહ્યા ને એ ઠંડીના જ કપડાં છે, એટલે ઠંડીમાં પહેરાઈ જાય. હા, તમારે અહીંયા પડ્યા હોય તો લઈ લ્યો તમે.
હમ મારે અહીંયા મારા છે પણ મને થતા નથી.
<laughs> હમ પણ થતા નથી એક એક.
પચાસ સાઠ જોડી કપડાં છે. નથી થતા. હમ
હમ
નથી.
તો જો ચોલી બે લીધી છે ને બે સાડી લીધી ના શિયાળાના ઠંડીના કપડાં લઈ લીધા છે. અને એક સાડી તો ન મળી નહીં. હવે જોઈ સુરેન્દ્રનગર છે શું છે એમ.
હમ
અને હજી એક વસ્તુ લેવાની.
કે કોઈ લઈ ગયું છે. હા, અમારે વસ્તુ ન મળે ને તો અહીંયા અહીંયા આવીને અટકે, કોણ લઈ ગયું હશે?
ગુલાઈ કોણ જાય?
અમારે એવું વસ્તુ ન મળે એટલે કે કોણ લઈ ગયું હશે?
કોણ લઈ ગયું છે?
મસ્ત નવરાત્રીમાં દિવાળીમાં રાખવા લાઈટો થાય ને ડેકોરેશન સિરીઝ એવું.
શું? હા. હમ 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 હમ
પપ્પા લાવે મસ્ત આવી એ પડ્યું. હા, લઈ લેતા જઈએ.
બધી લઈ જ લો કાં, એટલે અહીંયા કેમનું સેટિંગ આવે જોઈ લેશું. એ શું છે?
એ હવે લાઈટ પતંગિયા ચકેડાની થાય ને એના સિરીઝ.
હા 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 હમ બીજું લેવાનું છે કે?
બીજું વજન કાંટો કહેતા જ નથી લેવો.
લઈ લ્યો, લેવો હોય તો. આ કહેજો, વજન કાંટો લઈ જવાનો છે અહીંયા, વજન કરવો હોય તો. બીજું કંઈ જોવો તો સિરીઝો ને ઓલામાં શું, ઓલી થેલીમાં સિરીઝો છે? હા,
આમાં એ તો માફ છે, કોરોના લગ્નમાં લાવ્યા હતા ને.
કોરોનાના માસ્ક છે. અને આમાં બીજું કઈ સિરીઝ તો એક જ છે, એક સિરીઝ ને એક આ લાઇટિંગ બે જ તે.
હા તે આ તે હા હમ
આ થેલીમાં શું છે ગુલાબી રહીમાં?
આમાં ઓલું મશીન નહીં એક્યુપ્રેશર હાથ પગ દુખતા હતી.
હા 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 બરાબર. હમ હમ બસ આવી ગયો હવે તો.
બીજું ઓલા લાકડા કઈક મમ્મી કહેતા હતા ને ધૂપ કરવા માટે લાકડા લઈ જવાના.
લાકડા લેવાના.
મમ્મી કે લાકડા લેતા આવજો.
હા, તો એ ઉપર ખોલવું પડશે ને?
ઉપર જોતા આવી તાર ન આવે હું જતો.
હા તો હાલો, ના આવું હાલો. તો જો લાકડા ઉપર પડ્યા છે તો અમે ઉપર જઈ છીએ, જોવાઈ જાય ને બે વાત કા.
હમ હા ચેક કરી આ ગયા.
વરસાદ પાછો બહુ આવ્યો ને તો પાણી બાણી પડ્યું છે શું ચેક કરી લઈ. અહીંયા પડ્યા છે?
હા હવે જ છે જો,
હા નહીં, એમને તો ઓલા કીધા,
પણ આ તરત થઈ જાય છે.
પણ નવરાત્રિમાં દસ દિવસ આનો હાલે ને એટલે અહીં લઈ લઈને ઓલું જોઈ લઈ કા
આ ડોલ લઈ લેવી ઉપર.
કેટલું છે આમ જો એના હમણાં.
હમ હા, એનું વરસાદનું પાણી આમ આવતું હતું, ત્યાં અહીંથી આ નીચે ઉતરતું હતું.
હા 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 હા
ત્યાં એકવાર ઉતર્યું ને ઘરે કોઈ નહોતું, તે પછી અહીંથી આ સીડીએ થઈ ને નીચે આ જે ખાનું રહ્યું ને અહીંયા ઉતર્યું.
હમ હમ હમ
હું ઘરે કોઈ ને હું એકલો જ હતો. તો હું વળી કાંઈક પોતું કે એવું લેવા ગયો, મને ખબર નહીં આ પાણી ઢળ્યો. તો વેટરી વાઈટ છે ને સીધા પગ લેપશો અહીંયા, તે જો અહીંયા ક્યાંક વાગ્યું હતું હારી ફાઈટનું.
હમ હમ હે
એટલે તે દૂનું નક્કી કર્યું, લીચી વેટરી ફાઈટ નહીં નાખવાની.
હમ
વ્યુઅર્સને કહું, આજે વિટ્રીફાઈડ રહી ને એ નહીં નાખવાની, એની જગ્યાએ ઓલું રફ જેવું આવે એ નાખી દો, કાં તલ નાખી દો, ના એ નહીં નાખવાની.
હમ હમ આ પાણીમાં હમણાં એ સાફ કરવાનું.
આ એટલા પથ્થર પર નાખ્યો
હમ હમ પાણી સાફ કરવાની યાદ કરાવજો હમણાં.
એ ત્યાં પોતો ઊંચો મેક દે ને તો એ ચૂસી લઈશ. ઉપરના રૂમમાં આવ્યા છે. હવે અહીં તો કંઈક વસ્તુ લઈ જવાની છે, ગોતીએ. પેલા જોઈ લે શું જરૂર છે, જે જરૂર હોય એ લઈ જાય. રીટા કંઈક ગોતે. જો રીટા શું છે?
અમારે બેડ ખોલી ને એમાં જો આપણા લગ્નની કંકોત્રી નીકળી.
હમ હમ
હમ કંકોત્રી મેં સાચવી રાખી છે, એટલે મારા તરફથી હોય ને એ કંકોત્રી છે, સાચવી રાખી.
હમ હમ
ના જો બંગાળી પણ કોણ પહેરે હવે?
હમ
કેટલી વસ્તુ પડી પણ કાંઈ પહેરતા નથી.
હમ તે પહેરાય પણ કોણ ના પાડે?
અને આ જો આ છે ઓલું શું આ
પરિ પરિણાતર વખતે પહેરાય.
પરણેતર વખતે ઓલો નથી આ સેટ પહેરતા એ છે ને.
હમ
મમ્મી પપ્પા મુંબઈ ફરવા ગયા હતા ને, ફરવા જ નતા ગયા પણ ફેફાના દીકરાના મેરેજમાં ગયા હતા ત્યારે આ લાવ્યા હતા.
હમ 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 જોરદાર.
હા, બહુ એટલે બહુ મસ્ત લાગતો હતો મારા લગ્નમાં મેં પહેર્યો ને ત્યારે, અને એટલે હરખથી લાવ્યા હતા ને એટલે મેં આજ પહેર્યો હતો.
હમ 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 સો
બહારથી બીજો ભાડે લઈને બધા એ નહોતો લીધો, આજ પહેર્યો હતો. હા, ઓલા લીમડી કિરીટસિંહ રાણા છે ને ભલગામે એમએલએ, એ આવ્યા હતા મારા આપણા મેરેજમાં, એમને ચડાવ્યા હતા એમને.
હમ હમ હમ
અને એમને આરે બીજા બધા હોય ને બધા જો કંકોત્રી આ પૈસા આપ્યા હોય ને કાર્ડમાં એ છે.
હમ હમ શુભેચ્છા.
હમ ભાણુભાઈ આવ્યા હતા, કિરીટસિંહ ભાણુભાઈ બધા, બીજા મેહુલ ને હિનાના એના છે.
હમ
હમ
રિસેપ્શન વખતે ની આવ્યા હોય ને?
ના, આ બધા મેહુલને એ રિસેપ્શન વખતે આપ્યા હતા, અને કિરીટસિંહની આપણે આપણે ફોટા આલ્બમ લીમડી પડ્યો છે ને એ લાવીએ ને ત્યારે દેખાડી, ત્યારે જોઈશું, એમાં ફોટો છે જ કઈ બધા એમ.
હમ હમ હમ
તો જો અહીંયા ફાઇનલી કોથળી મળી ગઈ, કેટલું ગોઈતા પછી.
હા, એટલે કોઈ આમ તો જબલા કેટલા રખડતા હોય, જરૂર હોય તારે જ ન હોય.
હમ હમ લા
સાબુદ્દીન સાહેબ હે ને થાનમાં એ ઘણી વાર કે કે પાયા તમારી ટિકિટ ન હોય ને તારે ટીટી આવે એના જેવું.
હમ હમ
ટિકિટ ન લીધી હોય ને તારે ચેકિંગ હોય, ટિકિટ લીધી હોય તારે ન હોય ચેકિંગ.
હમ
એના જેવું જબલું જોતું હોય ને તારે જ ન મળે.
હમ હમ જીગર જોઈ ન એમાં કંઈ હોય નહીં.
આમ તો આમું આમું જ હોય, એ હોય તો ભરાય જ બીજું.
તો જો અમે થાનથી નીકળી ગયા, હજી ઘરેથી જ નીકળ્યા કા વસ્તી બધું વસ્તુ બધી લઈ લીધી, ઓલા ધૂપ કરવાના લાકડા થોડાક લેવાના હતા એ લઈ લીધા અને નીકળ્યા ને અહીંયા જો ફાટક બંધ છે, દેખાડું તમને.
હમ
જો ફાટક થઈ ગઈ છે બંધ ને લાઈન લાગી ગઈ છે, અને અમુક લોકો તો આમ રોંગ સાઈડમાં જતા રહ્યા છે.
હમ રોંગ સાઈડમાં જાય ને એટલે વધારે ટ્રાફિક થાય, કેમ કે ઓલો સામેથી નહીં આવે ને આમ નહીં જાય.
હમ એટલે હમ અને આગળ પાછો ઢાળમાં ટ્રક ઊભો છે, આમ ઊભો ટ્રક આમ કા.
હમ હમ એક સાઈડ બધા રહે ને તો ટ્રાફિક ન થાય, તરત ખુલી જાય ટ્રાફિક.
હમ એટલે પાછા ડબલ પાટા થઈ ગયા છે ને એટલે ફાટક બહુ વાર લાગે ખુલતા.
હમ
આવ્યા ત્યારે જ સારું હતું કાં જીગર, અત્યારે બંધ થઈ ગઈ છે.
હમ પછી એક જ ફાટક હતા ચાલુ આવવા જવા માટે.
હમ
પેલો ઓલી બજાર વાળે હતું સારું હતું, અડધો ટ્રાફિક ત્યાં જતું રહેતું.
હમ
અહીંયા બહુ ટ્રાફિક, અહીંયા બ્રિજ બને અત્યારે.
હમ
ચાલે છે. આમ અહીંયા કંઈક ઓલું શું કે નીચેથી જાય એવો બ્રિજ બની જાય ને,
અહીંયા બ્રિજની જરૂર હતી નહીં, પણ બનાવે છે આ બ્રિજ.
નાળા જેવું. હમ સુરેન્દ્રનગર રાજા નથી એવી રીતનું થઈ જાય ને, રતનપરના રાજા.
હમ
સારું, બરાબર. ફોર વ્હીલ ફોર વ્હીલ નીકળે એટલે ચાલે, મોટું વાહન ન નીકળે તો એટલું ટ્રાફિક તો એ બાજુ જતું રહે.
હમ ટ્રાફિક થવા માંડ્યું છે, ખુલે ત્યારે સાચું. હવે
લો, અમે આવી ગયા છીએ ઘરે. સાંજના થઈ ગયા સવા છ અને રીટા કંઈક ટેન્શનમાં એવું મને લાગે. રીટા, શું થયું? શું ટેન્શનમાં?
સાડી નથી મળતી એક, એમાં ક્યાંય નથી, આખું ખોયલું એમાં નથી જોયું.
આમાં જોયું? આમાં જોયું?
એમાં ક્યાં સાડી પહેરીશ?
આમાં એક આ શું
તો જોતા ખરા રીટા એમાં હોય. અમે એક સાડી માટે થાન ગયા હતા, હવે સાડી અહીંયા નથી મળી એટલે હવે અહીંયા ગોતવી છે, પણ હજી અહીંયા મળી નથી.
આમાં જોયું.
એમાં જો, એમાં તો
હવે રીટા મમ્મી જો ગોતે છે, મળી જાય.
આ એક આમાં હું ધ્યાન રાખ.
જીગર, આ જો, આ મારા રિસેપ્શનના કપડાં,
હમ હમ
આ રિસેપ્શનના કપડાં છે અને આ પાનેતર છે મારું.
પંખો બંધ રાખો.
હમ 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 પણ સાડી નથી મળતી એનું શું કરશો?
લગ્ન થયા ને આપણા ત્યારે આ પાનેતર હતી અને આ રિસેપ્શનના છે.
આમાં જોયું? ઓલામાં
ના, હજી તો એક થેલો ખોલેલો, મેં કીધું એમાં છે બધી એમાં જ પડી છે ને.
એમાં જોઈ લો,
એ ઓલા થેલામાં આખું જોઈ લેવું,
ઓલામાં જોઈ.
આખો ખોલીને જોયું
વિમલનો થેલો રહ્યો, વિમલનો થેલો રહ્યો.
હા
હા, એ દેખાય જો.
ક્યાં છે? આ તો સ્વેટર છે,
<laughs> તો રહેવા દે, તો જોઈ લે એકાદી વાર. શેક નહીં એમાં ખોલવાનું. <laughs>
આ સ્વેટર છે મારું, એક તમારું ને એક આ ચોળી.
હમ
કઈ ગઈ ક્યાં હાડી?
તે મેં કેવાય હવે ક્યાંક.
ખરખાઈ જોયું ને અંદર ઓલામાં પેટી
હું
હા, આખો બેડ ઊંચો
પાલો.
શું કહું, આ આ બધું જોવો ને, આમાં
કર્યો, પેટી પાલક આખો, પણ આ વારો તો આવવા દ્યો એનો જીગર.
આમાં હાડી જ છે જો,
એટલે એ તો મારી છે, પણ કોઈ આમાં જોઈ લે.
આ ખખડે જ છે.
લઈ લે ને કલાક
એ ખાલી ઊંચો જ કરી નહીં થેલો થેલો નીકળેલો.
સીધું બે બાજુથી આમાં જોઈ. પંખો કરો
ના, આમાં અવાજ આવે છે. આમાં તો તમારી હાડી છે ને બધી.
તોય આ તો મૂકી હોય તો કેમ એક મૂકી એમ કદાચ.
એનું બ્લાઉઝ સેવડે નાખ્યું છે,
હમ.
તો ક્યાં જાય સાડી? નથી નથી હોય તો તરત દેખાડી દે.